નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા રાજકારણ સમાચાર. હવે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સીએમએ અહીં આપી દીધું રાજીનામું. ગુજરાત કમલમમાં તાત્કાલિક બેઠક અને ભાજપમાં નવા નામોની થઈ ચર્ચા. પીએમ નરેન્દ્ર મોદી પણ થયા દુઃખી અને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખને લઈને સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ગુજરાતમાં અહીં થઈ બંધારણ દિવસની ઉજવણી. ગુજરાતનું પાટનગર ગાંધીનગરના વિસ્ટા ગાર્ડન ખાતે ગઈકાલે બંધારણ દિવસની રાષ્ટ્રવ્યાપી ઉજવણી થઈ હતી, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત ઘણા નેતાઓ હાજર રહ્યા હતા. આ દરમિયાન બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. આ દરમિયાન બંધારણના આમુખનું પણ વાંચન કરાયું હતું. અહીં પદયાત્રા પણ યોજાઈ હતી, જેમાં મહાનુભાવો પણ જોડાયા હતા. ત્યારબાદ ગુજરાત કમલમમાં મહત્વની બેઠક. મળતી માહિતી અનુસાર આવતીકાલે ગુજરાત કમલમ ખાતે ખૂબ જ અગત્યની બેઠક યોજાશે, જેમાં પ્રદેશ પ્રમુખ, રાષ્ટ્રીય સંગઠન ચૂંટણી અધિકારી અને ગુજરાત પ્રભારી ઉપસ્થિત રહેશે. બેઠકમાં જિલ્લા, તાલુકા અને મહાનગરપાલિકામાં પ્રમુખને લઈને ચર્ચા થઈ શકે છે. ગુજરાતના નવા પ્રમુખ પણ ટૂંક સમયમાં જાહેર થઈ શકે છે. અટકળો એવી છે મિત્રો કે આ વખતે ભાજપ કોઈ મહિલા આગેવાનને પ્રદેશ પ્રમુખ બનાવી શકે છે. ત્યારબાદ દેશના વડાપ્રધાને પાઠવી સંવિધાન દિવસની શુભેચ્છા. દેશભરમાં ગઈકાલે બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી રહી હતી. આ અવસર પર પીએમ નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને સંવિધાન દિવસની શુભેચ્છા પાઠવી હતી. પીએમ મોદી એક્સ પર એક પોસ્ટ કરીને લખ્યું કે ભારતીય બંધારણની પંચોતેરમી વર્ષગાંઠના શુભ અવસર પર તમામ દેશવાસીઓને સંવિધાન દિવસની ખૂબ ખૂબ અભિનંદન. આ વર્ષે બંધારણ અપનાવવાના પંચોતેર વર્ષ પૂર્ણ થયા છે. હવે ચૂંટણીને લઈને આવ્યા મહત્વના સમાચાર. કોંગ્રેસ બેલેટ પેપર દ્વારા ચૂંટણી કરવાની માંગ માટે દેશવ્યાપી અભિયાન ચલાવવાની જાહેરાત કરી છે. પાર્ટી અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે મંગળવારે આ જાણકારી આપી છે અને કહ્યું, અમે ઈચ્છીએ છીએ કે ચૂંટણી બેલેટ પેપરથી થાય અને તેના માટે ભારત જોડો યાત્રાની જેમ દેશભરમાં પ્રચાર કરીશું. ઉલ્લેખનીય છે મિત્રો કે દરેક ચૂંટણી બાદ કોંગ્રેસ ઈવીએમ પર સવાલ ઉઠાવતી બેલેટ પેપર પર ચૂંટણીની માંગ કરે છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ નવા પ્રદેશ પ્રમુખ માટે આ નામોની થઈ ભાજપમાં ચર્ચા. ટૂંક સમયમાં ગુજરાત પ્રદેશ ભાજપને નવા અધ્યક્ષ મળશે. વાવ પેટા ચૂંટણીના પરિણામ બાદ હવે ભાજપના નવા પ્રદેશ પ્રમુખ બદલાવાના છે તે લગભગ ફાઇનલ છે. હાલ જે નામોની ચર્ચા ચાલી રહી છે તેમાં સર્વપ્રથમ પૂર્વેશ મોદી, દેવુસિંહ ચૌધરી, જગદીશ પંચાલ અને મયંક નાયકના નામ ચર્ચા છે. હવે હાલ નવા પ્રદેશ પ્રમુખની નામની જાહેરાત થશે, ક્યારે થશે તે હવે સમય આવે જ ખબર પડશે.
હવે મુખ્યમંત્રી દેશના વડાપ્રધાન અને અમિત શાહને મળ્યા. ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેન અને તેના પત્ની હવે ઝારખંડમાંથી ધારાસભ્ય કલ્પના સોરેન દિલ્હીના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવા ગયા હતા. આ સિવાય તેણે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે પણ મુલાકાત કરી હતી. ઉલ્લેખનીય છે મિત્રો કે ઝારખંડ વિધાનસભા ચૂંટણીમાં તેની પાર્ટી ઝારખંડ મુક્તિ મોરચાએ પ્રચંડ બહુમતી મેળવી છે અને ફરી તેના નેતૃત્વમાં સરકાર બનવા જઈ રહી છે. હવે ગુજરાતમાં ભાજપ પ્રમુખ મળશે ઉત્તરાયણ પછી. ગુજરાતમાં ભાજપને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ઉત્તરાયણ પછી ભાજપને નવા પ્રમુખ મળશે તેવા અહેવાલ છે. ભાજપ અધ્યક્ષની વરણી ઉત્તરાયણ પછી કરવામાં આવશે. આમ સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ પાટીલના નેતૃત્વમાં જ લડાશે. સ્થાનિક સ્વરાજનો મોરચો પાટીલ જ સંભાળશે. નોંધનીય છે મિત્રો કે સંસદના શિયાળુ સત્ર વચ્ચે આવતીકાલે કમલમમાં સી આર પાટીલની મહત્વની બેઠક યોજાવા જઈ રહી છે. દેશના પીએમ નરેન્દ્ર મોદી પણ થયા દુઃખી. એસ્સાર ગ્રુપના સહસ્થાપક શશિકાંત રૂહિયાનું એક્યાસી વર્ષની વયે નિધન થયું છે. શશિકાંત ભારતીય ઉદ્યોગમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું અને એસ્સાર જૂથને વૈશ્વિક જાયન્ટ બનાવવામાં મહત્વની ભૂમિકા પણ ભજવી હતી. શશિકાંતે એસ્સાર જૂથની સ્થાપના કરી હતી, જે હવે ઉર્જા, સ્ટીલ, તેલ, ગેસ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેવા વિવિધ ઉદ્યોગોમાં કાર્યરત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. હવે ગુજરાતના મુખ્યમંત્રીએ પાઠવી શુભકામના. સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે સૌ નાગરિકોને બંધારણ દિવસની હાર્દિક શુભકામનાઓ. દુનિયાનું સૌથી મોટું લોકતંત્ર એટલે ભારત. આપણા દેશને સાર્વભૌમત્વ આપતું બંધારણ દુનિયાની સૌથી લાંબુ, સર્વસમાવેશી, પરિવર્તનશીલ સંવિધાન છે. બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને બંધારણના સૌ સભ્યોને સતસત નમન કરું છું. સાથે તેણે રાષ્ટ્રીય દૂધ દિવસની પણ શુભકામના પાઠવી હતી. સૌથી મોટા સમાચાર અને મુખ્યમંત્રી આપ્યું રાજીનામું. મહારાષ્ટ્રના રાજકારણને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. સીએમ એકનાથ શિંદે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું છે. ગઈકાલે સીએમ એકનાથ શિંદે સાડા દસથી અગિયાર વાગ્યા દરમિયાન રાજભવન પહોંચ્યા હતા. અહીં એકનાથ શિંદે મુંબઈના રાજભવનમાં રાજ્યપાલ સીવી રાધાકૃષ્ણનને મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું સુપરત કર્યું છે. આ પ્રસંગે એકનાથ શિંદેની સાથે અજીત પવાર અને દેવેન્દ્ર ફડણવીસ પણ હાજર રહ્યા હતા.